હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે દાબેલીનો મસાલા સાથે દાબેલી બનાવવાના છે. તો દાબેલીનો મસાલો કેવી રીતે બનાવવો એ ઓલરેડી મેં મારી ચેનલ પર અપલોડ કરી દીધો છે, તે છતાં પણ હું તમને ઉપર ઉપરથી મસાલો બતાવી દઈશ. તો મેં આગળ પ્લેટમાં બધા જ મસાલા એડ કરી એક પતીલામાં એડ કરી દીધા હતા અને બધા શેકી લીધા હતા. તો અધકચરા શેકાઈ જાય પછી આપણે કોપરાનું છીણ અંદર એડ કરવાનું છે. કોપરાનું છીણ એડ કર્યા પછી એને 1થી 2 મિનિટ સુધી આપણે શેકવાનું છે. જે સૂકું કોપરું હતું એને ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી. તો જોઈ શકો છો, આપણું જે સૂકું કોપરું ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો ઠંડુ થાય એટલે આપણે એને એક મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ અને પીસી લઈશું. તો ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એને પીસી લઈશું. તો એની સાથે 3 મોટી ચમચી ખાંડ એડ કરીશું, થોડી અડધી ચમચી, 1 ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીશું. તો હું મસાલા તમને બધા જ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો સ્વાદ અનુસાર મીઠું અને એક અષ્ટમાંશ જેટલા લીંબુના ફૂલ એડ કર્યા છે અને સાથે જ 5 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તો તમારે સ્પેશિયલ કાશ્મીરી લાલ મરચું પાવડર જ એડ કરવાનું છે. તો બધું સારી રીતે સહેજ પણ પીસીસ ના રહે એ રીતે પીસી લેવાનું છે અને તમે ચાળી પણ શકો છો. તો ચાળ્યા પછી, તો બધો મસાલો પીસી ગયા પછી આપણે એમાં 3 મોટી ચમચી સૂકું કોપરું એડ કરવાનું છે અને સાથે ખાંડ પણ એડ કરવાની છે 3 મોટી ચમચી અને 3 મોટી ચમચી તેલ એડ કરવાનું છે. તો બધું જ હવે આપણે હાથની મદદથી મસળી લઈશું. તો આ ટાઈમે જો તમને તેલ ઓછું લાગે તો તમે ફરીથી થોડું વધારે એડ કરી શકો છો. તો તૈયાર છે આપણો એકદમ સરસ દાબેલીનો મસાલો. તો હવે આ મસાલામાંથી આપણે દાબેલી કેવી રીતે બનાવવી? તો હવે આપણે દાબેલી બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ એક પેનમાં મેં 50 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું છે. તો દાબેલી બનાવવા માટે આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે. તો તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે દાબેલીનો મસાલો 5 મોટી ચમચી મસાલો એડ કરીશું અને સાથે જ મેં અહીં 500 ગ્રામ જેટલા બાફેલા બટાકા લીધા છે. તો તમે એકાદું ચમચી વધારે ઓછી પણ કરી શકો છો. તો મસાલો એડ કરી અને મસાલાને આપણે એક જ મિનિટ માટે શેકાવા દેવાનો છે. વધારે પડતો શેકવાનો નથી, નહીં તો મસાલાનો કલર બ્લેક થઈ જશે અને મસાલો બળી જવાની શક્યતાઓ રહે છે. તો એકદમ મીડિયમ ફ્લેમ પર જ આપણે ખાલી મસાલાને મિક્સ કરવાનો છે. તો મસાલો સારો એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે બાફીને જે બટાકા રાખ્યા હતા એને એડ કરી દઈશું. તો બટાકા મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ રીતે બટાકાને મિક્સ કરી લેવાના છે અને પ્રેસ કરતા જઈને બટાકાને મિક્સ કરવાના છે, જેથી કરીને એકદમ બહાર જેમ તમે લારી પર દાબેલીનો મસાલો જોયો હશે એ રીતનો જ મસાલો થઈને તૈયાર થાય છે. તો મસાલો એકદમ મિક્સ થઈ જાય પછી આપણે 2 ચમચી જેટલી ખજૂર આમલીની ચટણી એડ કરીશું. તો આ ચટણી એડ કરવાથી મસાલો એકદમ સરસ લસ્ટર આવી જાય છે, જેમ તમે જોઈ શકો છો. તો મસાલાના બટાકા એકદમ સરસ મેશ પણ થઈ ગયા છે અને છેલ્લે ધાણા એડ કરીને આપણે મસાલાને કેળવી લઈશું. તો મસાલો આપણો રેડી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં એડ કરી લઈશું. તો આ ટાઈમે જો તમારી પાસે દાડમના દાણા હોય તો તમે ઉપર એડ કરી શકો છો, પણ મારી પાસે દાડમ નહોતી એટલે મેં એડ નથી કરી. તો સાથે મેં ગ્રીન ચટણી, લીલી ચટણી, ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી, સેવ, તીખી ચટણી અને મસાલા સિંગ લીધી છે અને બટર પણ લીધું છે. તો બધું જ આપણે રેડી છે અને બન પણ લઈ લીધા છે. તો બન કાપી લઈશું. તો બન આપણે આ રીતના આડા કાપવાના છે, જેથી કરીને દાબેલી એકદમ સરસ બને. તો હવે દાબેલી પર એક પછી એક ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી અને લીખી ચટણી એડ કરીશું. તો બધી ચટણીઓનો વિડીયો મેં ઓલરેડી બનાવી લીધો છે, છતાં પણ હું એકવાર બધી સ્પેશિયલ ચાટ ચટણી બનાવવાની છું, તો એ બનાવીશ ત્યારે હું એની લિંક આ વિડીયોમાં અપલોડ કરી દઈશ. તો બધી ચટણીઓ સરસ રીતે આપણે મિક્સ કરી લીધી છે. હવે સિંગ એડ કરીશું. તો સિંગ તમે મસાલા પર પણ છાંટી શકો છો, પણ આ રીતથી એડ કરશો તો દાબેલી જ્યારે ખાશો ત્યારે તેનો ક્રંચ બહુ સરસ આવે છે. તો આ રીતે આપણે દાબેલીને પેક કરી લેવાની છે મસાલાથી. તો એકદમ સરસ ઘરે સુપર ટેસ્ટી દાબેલી બનીને તૈયાર થાય છે. તો તમે પણ જરૂરથી આ રીતની દાબેલી બનાવજો. તો હવે બધી દાબેલી આપણે આ રીતે ભરી લેવાની છે. તો મેં અહીં તો જોઈ શકો છો, એકદમ સરસ આપણી દાબેલી રેડી છે. તો બધી દાબેલી મેં ભરી લીધી છે અને સાથે બટર લગાવીને એક પછી એક ઉલટાવીને શેકી લેવાની છે. તો એકદમ સરસ એ આપણી દાબેલી શેકાઈ જાય એટલે પલટાવીને ફરીથી પાછું બટર ચોપડી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવી દાબેલી અને સેવમાં ડુબાડીને આપણે એને સર્વ કરી લઈશું. તો દાબેલીને સર્વ કરીશું તો એકદમ સરસ મોંમાં જોઈને જ મોંમાં પાણી આવે એવી દાબેલી રેડી છે. તો એક પ્લેટમાં દાબેલી, સિંગ અને સેવ એડ કરી લઈશું અને હવે એક પ્લેટમાં, એક ખાનામાં આપણે ચટણી એડ કરીશું. તો ગ્રીન ચટણી, તીખી ચટણી અને ખજૂર આમલીની ચટણી, તમને જે ચટણી ભાવતી હોય એ તમે એડ કરી શકો છો. તો એકદમ સુપર ટેસ્ટી એવી આપણી દાબેલી રેડી છે. તો મિત્રો, તમને પણ જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી નવા વિડીયો સાથે.